SK24NewsGujaratiમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ધોળકા ખાતે ખાનનાં પરા વિસ્તારમા પિતા અને તેના બે પુત્રો ઉપર ધારિયા અને લાકડીઓ વડે હિચકારો હુમલો કરાયો. ત્રણેય ઇજાગ્રસ્તોને સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે ખાનનાં પરા દેવી પૂજકવાસ પાસે એક્ટિવા લઈને પસાર થવા બાબતે બે સગા ભાઈઓ તથા તેના પિતા ઉપર આરોપીઓએ ધારિયા અને લાકડીઓ વડે હિચકારો હુમલો કરી ત્રણેય પિતા પુત્રોને માથાના ભાગે અને શરીરના અન્ય ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી છે. આ બનાવના પગલે ધોળકા ટાઉન પીઆઈ જેડી ડાંગરવાડા સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે અને ધોળકા સરકારી દવાખાને ધસી ગયો હતો. હુમલાના આ બનાવના પગલે લોકોના ટોળા સરકારી દવાખાને એકઠા થયા હતા. ત્રણેય ઘાયલો ધોળકા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. ધોળકાના છેલ્લા સિગ્નલ વિસ્તારમાં રહેતા અલ્તાફભાઈ રસુલભાઈ કુરેશીએ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં છ નામજોગ આરોપીઓ અને અન્ય પાંચ આરોપીઓ વિરુદ્ધ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે ફરિયાદી અલ્તાફભાઈ કુરેશીના દીકરાઓ અજમેરી હસન અને નિદામ અલી ટુ વ્હીલર વાહન લઈને ખાનનાં પરા દેવી પૂજકવાસ પાસેના રસ્તા પરથી પસાર થતા હતા, ત્યારે આરોપીઓએ અહીંથી કેમ નીકળો છો તેમ કહી બોલાચાલી કરી હતી. દરમિયાન ફરિયાદી અલ્તાફભાઈ ત્યાં આવી પૂછપરછ કરતા આરોપીઓ ઉશ્કેરાઈ ગયા હતા અને આરોપીઓ ભૂરિયાએ અલ્તાફભાઈને કપાળમાં ઈજા કરી હતી, જ્યારે બાકીના આરોપીઓએ અલ્તાફભાઈ અને તેમના દીકરાઓ ઉપર લાકડીઓ વડે હુમલો કરી માથાના ભાગે અને શરીરના અન્ય ભાગે ઈજાઓ પહોંચાડી હતી. આ બનાવ સંદર્ભે ધોળકા ટાઉન પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ 189(2), 189(4), 191(2), 191(3), 191, 118(1) અને 115(2) મુજબ ગુનો નોંધી તપાસ પીએસઆઈ આરબી લિંબાચિયાએ હાથ